હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી Gujarati Food Recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું એકદમ રેસ્ટોરન્ટ જેવો જ ઘરે મસાલા પાપડ. તો એના માટે મેં આ પાપડ લીધા છે, નાની સાઈઝના છે. તમારી પાસે મોટા અવેલેબલ હોય તો તમે એ પણ લઈ શકો છો. મીઠું જોશે આપણે, હંચર પાવડર છે, લાલ મરચું પાવડર છે, શેકેલા જીરાનો પાવડર છે, એક ટમેટું લીધું છે, બીનો ભાગ કાઢીને ઝીણું કાપી લીધું છે, ડુંગળી છે ઝીણી કાપેલી, કાકડી છે ઝીણી કાપેલી, આ ઓપ્શનલ છે, ને લીલી ધાણા ભાજી છે, ને તેલ જોશે આપણે. તો પહેલાં આપણે પાપડને શેકી લેશું. થોડું આપણે તવીમાં તેલ લગાડશું. તમે તેલની જગ્યાએ ઘી કે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે આ પાપડ રાખી દઈશું. એકદમ સરસ પ્રેસ કરતા જઈને પાપડને આપણે શેકી લેવાનો છે. બે બાજુથી એકદમ સરસ આપણે શેકી લેશું. તો આપણો પાપડ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એને કાઢી લેશું. તો આપણો પાપડ એકદમ સરસ શેકાઈ ગયો છે અને આપણે એને પ્લેટમાં લઈ લીધો છે. હવે આપણે આમાં થોડું સંચળ પાવડર એડ કરશું, થોડો આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરશું, થોડું લાલ મરચું પાવડર એડ કરશું, ડુંગળી એડ કરશું આપણે. હવે આપણે આ ટમેટા એડ કરશું, કાકડી એડ કરશું. કાકડી આપણે એકદમ ઓપ્શનલ છે.
હવે આપણે પાછું થોડું શેકેલું જીરું એડ કરશું, થોડું આપણે મીઠું એડ કરશું અને લાલ મરચું પાવડર, ઉપરથી થોડા લીલા ધાણા એડ કરશું અને આપણે ઉપરથી સેવ એડ કરશું. થોડા લીલા ધાણા. તો તૈયાર છે આપણો એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર એન્ડ અમારી ચેનલ છે Gujarati Food Recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.